સુરતમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત વોર્ડ નંબર એકવીસ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી. રવિવારના રોજ શ્રદ્ધેય ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત નંબર એકવીસ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. સુરતમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત વોર્ડ નંબર એકવીસ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી. આ રવિવારના રોજ શ્રદ્ધેય ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત વોર્ડ નંબર એકવીસ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે સુરતના અઠવા લાઇન સરદાર પછાત વર્ગ સોસાયટી ખાતે આયોજન કરવામાં આવ્યું. આ મેગા રક્તદાન શિબિરમાં સુરત શહેરના અધ્યક્ષ પરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા અને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો. વોર્ડ નંબર એકવીસ યુવા મોરચાના પ્રમુખ ગૌરાંગભાઈ બાગિયાવાલા અને ઉપપ્રમુખ અમિતભાઈ જયસ્વાલ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરનારા રક્તદાતાઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે આજે યોજાયેલ રક્તદાન શિબિરમાં પાંચસો બોટલ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ.
આજે શું કાર્યક્રમ?
ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને આ કેમ્પમાં પાંચસો એકથી વધુ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો?
છેલ્લા અમે દસ વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને આ વોર્ડ નંબર એકવીસના પરિવાર તરફથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
મહેમાનમાં surat શહેરના અધ્યક્ષ પરેશભાઈ પટેલ હાજર છે. વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર શ્રી અશોકભાઈ રાંદેરિયા, વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર શ્રી વ્રજેશભાઈ, સુમનબેન ગડિયા, ડિમ્પલબેન કાપડિયા, વોર્ડ પ્રમુખ શ્રી ધવલભાઈ દેસાઈ, વોર્ડ ઉપપ્રમુખ શ્રી ગૌરાંગભાઈ બાગિયાવાલા એવા મહાનુભાવો હાજર રહેશે.
જી, આપનું નામ?
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર એકવીસ ઉપપ્રમુખ.
શું કાર્યક્રમ આજે રાખવામાં?
આજે ઓગણત્રીસ છ બે હજાર પચીસના દિવસે આજે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત અમે વોર્ડ નંબર એકવીસ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલી બોટલો એકત્ર કરવામાં આવશે અને મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહેશે?
આજે મહેમાનમાં અમારા surat શહેરના અધ્યક્ષ પરેશભાઈ પટેલ સાહેબ, અમારા અધ્યક્ષ ભાવિનભાઈ ટોપીવાલા સાહેબ, અમારા વોર્ડના પ્રમુખ શ્રી, કોર્પોરેટર શ્રી, તમામ હોદ્દેદાર, તમામ કોર્પોરેટર શ્રી, તમામ મોટા મોટા તમામ પદાધિકારીઓ આજે હાજર રહેવાના છે.
કેટલી બોટલો એકત્ર કરવામાં આવશે?
આજે અમે લોકો મિનિમમ પાંચસો પ્લસ બોટલો એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો?
અમે લોકો મિનિમમ દસ વર્ષથી અમે આ કાર્યક્રમ કરતા આવેલા છે.
Bureau report, Janadesh news.